ચાલો, હું બટેટા ધોઈને આવી ગઈ છું. આપણે જલ્દી બટેટાનું શાક કરી નાખીએ. અને પ્લીઝ મારો વિડીયો એન્ડ તક જોજો હો, અધૂરો ન મૂકતા. બટેટા સુધારી લઈએ આપણે, બટેટાનું શાક ફટાફટ થઈ જાય. ક્યારેક આપણે બ્લોગ, મારે તો બ્લોગ જો કે કે ઓરિજિનલ જ હોય. કોક કોક વિડીયો મારે હોય છે એવા ફિલ્ટરવાળા, તો ક્યારેક તો ઓરિજિનલ પણ વ્લોગ ઉતારવા પડે ને, કેમ બધા ભાઈ બહેન? આજે ફટાફટ થઈ જાય ને બટેટાનું શાક. સગાઈ કરીને આવી હતી પછી સાચે બહુ તબિયત ખરાબ એ છે, ખબર નહીં ઊંઘ પણ એવી આવે છે અત્યારે, તાવ પણ છે, પણ મને જોતા કોઈને લાગે નહીં કે મારી તબિયત ખરાબ હોય. જો કે તાવ તો છે જ અત્યારે, કોઈને લાગે નહીં કે મારી તબિયત ખરાબ હશે. ચાલો, કોઈને બટેટાનું શાક ભાવતું હોય ને તો આવી જાજો પ્લીઝ. આપણે બટેટા સુધારી લઈએ. હવે ફટાફટ રસોઈ બનાવી લઉં હમણાં, કેસીએમ આવે ને ત્યાં રસોઈ બનાવી લઉં ફટાફટ. કાલે બહારથી લઈ આવ્યા તો પછી આપણે કહેવાય નહીં ને રોજે રોજ બહારથી, પછી ભાવે નહીં, બહારનું જમવાનું પણ સારું નહીં રોજ, બરોબર ને? મારો વિડીયો અધૂરો ન મૂકતા પ્લીઝ. આજે મને એમ થયું કે લાવ હું રસોઈ બનાવું છું તો બધા મારા ભાઈ બહેનને સાથે લઈને બનાવું કે મારો વિડીયો જોવે, બરોબર ને? ચાલો, જો બટેટા સુધારે જીનેશ, તો આપણે જલ્દી જલ્દી શાક બનાવી નાખીએ. હમ દેખાય છે ને? જલ્દી જલ્દી ફટાફટ રસોઈ બનાવી લઈએ. જો તેલ મૂકી દીધું છે, હવે આપણે હમણાં શાક વઘારી નાખીએ. જો પછી વઘારીને બતાવું. તેલ તો મુકાઈ ગયું છે, જલ્દી થઈ જાય ને એવું આપણે કર્યું છે આજે તો.
જો ચટણીને બધું નખાઈ ગયું છે. આપણું શાક કેવું મેં વઘાર્યું છે તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. ચટણી બટણી નાખી દીધી છે. હવે બે ત્રણ સીટી મારી લઈ હો આપણે. કમેન્ટમાં કહેજો આપણું બટેટાનું શાક કેવું છે એમ. હજી રોટલા રોટલી બાકી હો. તો ચાલો આપણે સીટીઓ વગાડી લઈએ બે ત્રણ, તો સરસ થઈ જાય જો. કારણ કે રસો તો આપણે રાખશું નહીં, સાવ કોરું મોરું કરશું, પણ હવે બટેટા ચડે એટલે તો આપણે પાણી નાખવું પડે ને. તો બે સીટી મારી લઈએ આપણે, બરોબર ને? જો આપણે થઈ ગઈ છે રસોઈ. હજી તેમ તો સલાડને બનાવવાનું બાકી છે. જો આપણે આ બટેટાનું શાક થઈ ગયું છે, થઈ ગયું ને? આપણા રોટલા, આપણે રોટલી રોટલી પણ આજે મોટી મોટી કરી નાખી ફટાફટ, બરોબર? તો સારું, હવે આપણો બ્લોગ છેલ્લે સુધી જોજો હો પ્લીઝ. બધા આવજો અને મારો શાક કેવું બન્યું છે તો તમે કમેન્ટ કરીને કહેજો મને, બરોબર? સારું, તો ચાલો bye bye and thank you.